મારી બહેન તેના પતિને છૂટાછેડા આપીને અમારા ઘરે રહેવા આવી ગઈ. એક દિવસ તેને ખૂબ તાવ આવ્યો અને ચક્કર આવવા લાગ્યા, તો અમે તેને હોસ્પિટલ લઈ ગયા. ત્યાં ગયા પછી અમને ખબર પડી કે મારી બહેન ગર્ભવતી છે. પણ તે તો છેલ્લા એક વર્ષથી અમારી સાથે રહેતી હતી, તો તે ગર્ભવતી કેવી રીતે થઈ? આ રાજ જાણવા હું તેના રૂમમાં છુપાઈ ગયો, પણ તેને જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે મેં જોયું કે મારું નામ રવિ છે. હું અમદાવાદનો રહેવાસી છું. હું ઘરમાં બધાને વધારે પ્રિય હતો. આ કારણોસર મારી અને મારી મોટી બહેન વચ્ચે જ્યારે પણ ઝઘડો થતો હતો ત્યારે મારી બહેનને જ ઠપકો મળતો હતો. મારી બહેન ગ્રેજ્યુએટ કરી રહી હતી અને હું અગિયારમા ધોરણમાં હતો. ઘણીવાર મને બહેન ભણાવવા શીખવવા માટે બેસાડતી તો હું કોઈને કોઈ બહાનું કરીને ત્યાંથી જવાનો પ્રયત્ન કરતો અને આ જ કારણે અમે લડતા હતા અને બધા દીદીને દોષ આપતા હતા. એ વખતે તેને ઠપકો આપવામાં જે આનંદ મળતો હતો તે હવે મારી સામે અફસોસ બનીને ઊભો હતો, કારણ કે તેમનો સંબંધ ફાઇનલ થઈ ગયો હતો અને થોડા સમય પછી તે તેના સાસરે ચાલી જવાની હતી. મને ખરાબ લાગતું હતું કે હું હંમેશા તેની સાથે ઝઘડો કરતો હતો, પણ હવે તેના વિના આખું ઘર સૂનું થઈ જશે. તે સમયે હું બાળક હતો અને મને એ પણ સમજાતું નહોતું કે શું સાચું છે અને શું ખોટું છે. પણ દિવસો ક્યારે વીતી ગયા એ ખબર પણ ન પડી અને ગઈકાલે મારી બહેનના લગ્ન હતા. આખા ઘરમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી હતી. દરેક વ્યક્તિ પોતાના કામમાં વ્યસ્ત હતો. આખરે લગ્નનો દિવસ આવ્યો અને બારાત પણ આવી ગઈ. બધા છોકરાના વખાણ કરતા હતા કે વર કેટલો સુંદર છે. હું પણ ખુશ હતો કે મારી બહેન એક સુંદર છોકરી છે અને તેને સુંદર જીવનસાથી મળી રહ્યો છે. પણ મારા મનમાં બીજી એક વાત હતી જે બધા ભાઈઓના મનમાં હોય છે કે સૌંદર્યથી બહુ ફર્ક પડતો નથી, પણ સારું વર્તન મહત્ત્વનું છે. મારી બહેન ખૂબ જ સરળ અને સીધી સ્વભાવની હતી, તેથી જ હું મારા જીજુ પાસે એ જ અપેક્ષા કરતો હતો કે તે ક્યારેય મારી બહેનને દુઃખી નહીં કરે. એટલામાં પિતાએ આવીને મને મારા વિચારોમાંથી બહાર કાઢ્યો કે રવિ ઊભો નહીં રહે, અરે ભાઈ, લગ્નની બારાત આવી ગઈ, મહેમાનોનું સ્વાગત કર. હું બહાર ગયો અને તમામ મહેમાનોનું હાથ જોડીને સ્વાગત કર્યું. બધા ખૂબ ખુશ હતા અને આ ખુશી સાથે મારી બહેનના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. વિદાયનો સમય આવી ગયો હતો. બધાના ચહેરા ઉદાસ હતા. છેવટે દીકરી જ્યારે ઘર છોડે છે ને ત્યારે બધા ખૂબ રડે છે. મારું આખું બાળપણ મારી સામે હતું. બહુ મુશ્કેલીથી હું મારી જાત પર કાબુ મેળવી શક્યો અને દીદીને વિદાય આપી. બધા મહેમાનો પણ ચાલ્યા ગયા હતા. પછી કેટલાક દિવસો આમ જ વીતી ગયા.
આજે દીદી અને જીજુ ઘરે આવવાના હતા. મા સવારથી કિચનમાં પકવાન બનાવી રહી હતી, કારણ કે લગ્ન પછી પહેલીવાર જમાઈ ઘરે આવવાના હતા. બધાએ તેનું સ્વાગત કર્યું અને ખૂબ જ પ્રેમથી તેનું સ્વાગત કર્યું. આજે આડોશ પડોશની મહિલાઓ ઘરે આવી હતી, કારણ કે લગ્ન પછી દીદી પહેલી વાર ઘરે આવી હતી, તેથી તે કેવી દેખાતી હતી તે જોવા બધા આવી ગયા હતા. તે બધા તેના સાસરિયાવાળા વિશે પણ પૂછવા માંગતા હતા. થોડા સમય પછી હું બહેનની નજીક જઈને પૂછવા લાગ્યો, કેમ છે દીદી, અને તમારા સાસરિયાઓ અને જીજુ તમારી ધ્યાન રાખે છે કે નહીં? તો દીદી હસી પડી અને કહ્યું, બહુ સારું છે, તમારા જીજુ પણ ખૂબ કાળજી રાખે છે, મને કોઈ પણ પ્રકારની કમી નથી, બધા મારી સાથે તેમની દીકરીની જેમ વર્તન કરે છે. બહેન સાસરે ખુશ છે તેનાથી હું પણ ખુશ હતો. આખરે હું આ જ ઈચ્છતો હતો, કારણ કે હું હજી પણ અફસોસ અનુભવી રહ્યો હતો કે મેં મારું આખું બાળપણ અને યુવાની મારી બહેન સાથે લડવામાં વિતાવી હતી, પરંતુ જ્યારે તેની સાથે વાત કરવાનો, તેની સાથે ફરવાનો સમય આવ્યો ત્યારે તેના લગ્ન થઈ ગયા. હવે તેમને તેમના સાસરિયાના ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન થવો જોઈએ. આ વિચારીને મને ખૂબ આનંદ થયો. થોડીવાર વાતો કર્યા પછી અને જમ્યા પછી જીજુને થોડું કામ હોવાથી તેઓ ચાલ્યા ગયા. આથી બહેન વધારે સમય રહી શકી નહીં. થોડા દિવસો આમ જ આનંદથી પસાર થયા. એક દિવસ મને મારા મિત્રનો ફોન આવ્યો કે અમારા બીજા શહેરમાં એક ખૂબ સારી કંપની ખુલી છે, મને તેમના તરફથી નોકરીનો પત્ર મળ્યો છે અને જો તારે પણ નોકરી જોઈતી હોય તો તું ત્યાં આવીને ઇન્ટરવ્યૂ આપી શકે છે. મેં મારા પિતા સાથે વાત કરી અને બીજા દિવસે ઇન્ટરવ્યૂ માટે ગયો. મારા નસીબે મને સાથ આપ્યો અને હું ઇન્ટરવ્યૂમાં પાસ થયો. ત્યાં મને બહુ સારી પોસ્ટ પર નોકરી મળી ગઈ હતી. સારી કંપની હોવા ઉપરાંત પગાર પણ ઘણો સારો હતો. મેં દિવસ રાત મહેનત કરીને કંપનીમાં સારા પૈસા કમાવાનું શરૂ કર્યું અને કમાતો જોઈને પપ્પા અને હું બંને ખૂબ ખુશ થયા. જ્યારે મારી બહેનને પણ આ વાતની જાણ થઈ ત્યારે તેણે મને અભિનંદન આપ્યા અને કહ્યું, નાના, તું તો ક્યારે આટલો મોટો થઈ ગયો કે કમાવા લાગ્યો? તે ખૂબ જ સારી વાત છે કે તે કમાવાનું શરૂ કર્યું છે. પાપાની કેટલીક જવાબદારીઓ પણ ઓછી થઈ ગઈ હશે, તેથી હવે અમે તારા માટે છોકરીઓ શોધવાનું શરૂ કરીશું, જેથી તારું ઘર બસી શકે. આમ પણ તે લાંબા સમય સુધી ખૂબ મજા કરી છે.
આ રીતે અમે બંને ભાઈ બહેન લાંબા સમય સુધી એકબીજા સાથે હસ્યા અને મજાક કરતા રહ્યા. પછી બહેને ફોન કાપી નાખ્યો અને હું પણ સૂઈ ગયો. એક દિવસ મને બહેન અને જીજુનો ફોન આવ્યો, પણ મારી સાથે વાત કરવાને બદલે તેણે મને મમ્મી પપ્પા સાથે વાત કરવાનું કહ્યું. મેં મારા પિતાને ફોન આપ્યો. પછી પિતા સાથે વાત કરતાં બહેને કહ્યું કે અમે રવિ માટે છોકરી જોઈ છે. મારા ફઈ સાસુની છોકરી છે, તે તેની છોકરી માટે સંબંધ શોધે છે. તેથી મેં તેને રવિ વિશે વાત કરી છે. તેણે કહ્યું કે હા, ઠીક છે, જો તમારો ભાઈ તમારા જેવો હોય તો અમને સંબંધમાં કોઈ વાંધો નથી. તો કાલે તે રવિને મળવા આવે છે. તો પિતા કહેવા લાગ્યા, દીકરા, તે તેના પરિવારની તપાસ તો કરી છે ને? તેનો પરિવાર આપણા જેમ છે? ત્યારે મારી બહેને કહ્યું કે હા પપ્પા, છોકરી બહુ સરસ છે, અભ્યાસ પણ સારો છે અને સંસ્કાર પણ સારા છે. પછી માતા અને પિતા પણ ખુશ થયા કે હવે અમારા ઘરે પણ વહુ આવશે. બહેનના ગયા પછી જે ચમક ગઈ હતી તે પાછી આવવાની હતી. પપ્પા ફોન રાખીને મને કહેવા લાગ્યા કે કાલે તને મળવા લોકો આવી રહ્યા છે, તો તૈયારી શરૂ કરો. મમ્મીએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી, તેને સફાઈ શરૂ કરી અને પપ્પા પણ બજારમાં ગયા, કારણ કે કાલે સવારે વહેલા તે લોકો આવવાના હતા. એટલે પપ્પા તમામ સામાન લાવવા ચાલ્યા ગયા હતા. બીજા દિવસ દરમિયાન તે લોકો મને મળવા આવ્યા અને તેમને અમારું ઘર ખૂબ ગમ્યું અને એ જ રીતે મારો સંબંધ નક્કી થયો. છોકરીનું નામ સ્નેહા હતું. હું અને સ્નેહા એકબીજા સાથે વાત કરવા લાગ્યા. હવે મને પણ તે એટલી ગમતી હતી અને સ્નેહાને પણ મારા પ્રેમમાં પડી ગઈ હતી. દિવસો આમ જ વીતતા ગયા અને લગ્નની તારીખ નક્કી થઈ અને સ્નેહા અને મારા લગ્ન થઈ ગયા. અમે અમારી જિંદગી ખુશીથી જીવતા હતા. તે દિવસે અમે બધા બેસીને ચા પી રહ્યા હતા. એટલામાં અમારા ઘરની ડોરબેલ વાગી. મેં દરવાજો ખોલ્યો તો જોયું કે સામે મારી બહેન ઊભી હતી. અમને આઘાત લાગ્યો કે દીદી આજ સુધી અહીં ક્યારેય એકલી આવી નથી, તે હંમેશા જીજુ સાથે આવે છે. અમે થોડા નર્વસ થયા. પછી પિતા તેને અંદર લઈ આવ્યા અને પૂછ્યું કે શું થયું દીકરા, તું એકલી આવી છે અને ફોન પણ નથી કર્યો, બધું બરાબર તો છે ને? ત્યારે બહેનની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેણે કહ્યું, પાપા, મારે ત્યાં નથી રહેવું. હવે અમારા તો હોશ ઉડી ગયા હતા, કારણ કે જ્યારે ઘરની દીકરી આવી વાત કરે છે ને ત્યારે કોણ ખુશ થાય છે? હું પણ ડરી ગયો.
ત્યારે પિતાએ કહ્યું, શું થયું દીકરી, તું આવું કેમ બોલે છે? તો બહેન બોલવા લાગી કે તે લોકો બિલકુલ સારા નથી, તેઓ મારી સાથે ખૂબ જ ગંદા વર્તન કરે છે. પછી મેં મારી બહેનને કહ્યું કે તમે તો કહેતા હતા કે એ લોકો બહુ સારા છે, જીજુ તમારું બહુ ધ્યાન રાખે છે, તો હવે આવું કેવી રીતે થયું? પછી બહેન કહેવા લાગી, કેમ કે તે સમયે બધું સારું હતું, પણ હવે કંઈ સારું નથી. તારા જીજુ મારી સાથે સારું વર્તન કરતા નથી, મારા સાસુ સસરા મારી સાથે સારો વ્યવહાર કરતા નથી. છેવટે મારે શું કરવું જોઈએ? તેથી જ હું કંટાળીને અહીં આવી છું. મા ઝડપથી કિચનમાં ગઈ અને દીદીને પીવા માટે પાણી આપ્યું. પછી સ્નેહા પણ બહેન પાસે બેઠી અને પૂછ્યું કે આ કેવી રીતે થઈ શકે? દીદી, તમને કોઈ ગેરસમજ થઈ હશે, મારા મામા અને મામી ખૂબ સારા છે. ત્યારે મારી બહેને કહ્યું કે જે લોકો બહારથી જેવા દેખાય છે તેવા અંદરથી હોતા નથી. જો તમને વિશ્વાસ ન હોય તો તમે તેમને ફોન કરીને પૂછી શકો છો. અને પોતાના ઘરને બરબાદ કર્યા પછી આમ પણ કોણ ખુશ રહે છે? મેં ઘણું સહન કર્યું, પણ હવે સહન ન થયું, તેથી મારે પાછું આવવું પડ્યું. હવે અમે બધા નિરાશ હતા કે અમારું જીવન સારું ચાલી રહ્યું હતું તો આમ કેમ થયું? થોડીવાર પછી પિતાએ બહેનને શાંત કરી અને જીજુને ફોન કરીને કહ્યું કે શું થયું દીકરા, મારી દીકરીથી કોઈ ભૂલ થઈ છે? જ્યારે તેણે કહ્યું કે ના, તે બધું તમે તમારી દીકરીને જ પૂછો, અને તેણે ફોન કાપી નાખ્યો. હવે અમને વધુ ચિંતા થવા લાગી કે બીજી કોઈ મોટી ઘટના બની હશે જેનો કોઈ ઉકેલ નથી. અમે ઘણીવાર દીદીને પૂછવાનો પ્રયત્ન કર્યો, પણ દીદી અમને કંઈ કહેતી ન હતી અને એટલું જ કહેતી કે મારે ત્યાં ફરી પાછા જવું નથી. મને હવે દીદી સાથે સ્નેહાની પણ ચિંતા થતી હતી, કારણ કે તે મારી બહેનના સાસરિયામાંથી હતી. મને ડર હતો કે કદાચ તેઓ સ્નેહાને પણ અહીંથી લઈ જશે તો. મેં સ્નેહાને રૂમમાં બોલાવી અને કહ્યું કે તારા માતા પિતા સાથે વાત કર અને તેમને પૂછ કે દીદીને એવું શું થયું છે કે તે પરેશાન થઈને અહીં આવી છે. જો દીદીની ભૂલ હશે તો અમે દીદીને સમજાવીશું. સ્નેહાએ તેના માતા પિતાને ફોન કર્યો. તેના માતા પિતાએ કહ્યું કે તેઓ નથી જાણતા કે આ લોકોને શું થયું. અમે પણ ખૂબ પ્રયાસ કર્યો એ લોકોને પૂછવા માટે, પણ તેઓએ કશું કહ્યું નહીં. તેણે કહ્યું કે તે મારી દીદીની ભૂલ હતી. હવે અમારા પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો. અમે દીદીને ઘરે રહેવા દીધી અને ન તો તેના સાસરિયાઓ તરફથી કોઈ કોલ કે મેસેજ આવ્યો અને ના જીજુનો ફોન આવ્યો. કદાચ તેને બહેન સાથેનો સંબંધ તોડી નાખ્યો હતો. હવે વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ હતી. એક દિવસ જ્યારે બધા બેઠા હતા ત્યારે બહેને પિતાને કહ્યું કે તે છૂટાછેડા માંગે છે.
બધાને તરત જ આશ્ચર્ય થયું કે આટલી નાની લડાઈમાં કોણ છૂટાછેડા આપે છે? કંઈક થયું હોય તો પહેલાં બેસીને ચર્ચા કરો, જો વસ્તુ બરાબર ન થાય તો પછી છૂટાછેડા તરફ વધો. પપ્પાએ કહ્યું કે હું જાતે જઈશ, તારા સાસુ સસરા સાથે વાત કરીશ. હું તેમને પૂછીશ કે શું મુદ્દો છે, તમે લોકો આટલો જલ્દી આટલો મોટો નિર્ણય કેમ લઈ રહ્યા છો? ત્યારે દીદીએ કહ્યું, તે આ લોકોનો ફેસલો નથી, આ નિર્ણય મારો અને અનિલનો છે. અમે બહેનને સમજાવવાની ઘણી કોશિશ કરી કે તે પોતાનું ઘર બરબાદ ન કરે. પછી થોડા સમય પછી જીજુ પણ વકીલ સાથે ઘરે આવ્યા અને બંનેએ છૂટાછેડાના કાગળો પર સહી કરી. અમે લોકો ખૂબ જ દુઃખી હતા કે વસાવેલું ઘર તૂટી ગયું. આજે ઘરમાં કોઈએ ખાવાનું ખાધું ન હતું, કારણ કે આટલી મોટી વાત બની ગઈ હતી. પછી દીદીએ બધાને કહ્યું કે મારા કારણે તમે લોકો દુઃખી ન થાઓ. હું તે ઘરમાં ખુશ ન હતી. મેં ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ તે લોકો બરાબર ન થયા, તેથી મેં તેને છૂટાછેડા આપી દીધા. શું તમે લોકો નથી ઈચ્છતા કે તમારી દીકરી ખુશીથી જીવે? પછી મારી માએ બહેનના માથા પર હાથ ફેરવતા કહ્યું, દીકરા, અમે હંમેશા તારી ખુશી જ ઈચ્છતા હોઈએ છીએ. જો તને લાગતું હોય કે તું તેમનાથી ખુશ નથી તો એ તારો નિર્ણય છે. અમે પણ આ વાત સ્વીકારી લીધી. હવે અમે પહેલાંની જેમ રહેવા લાગ્યા. દીદી ઘરે બેઠી છે એનું દુઃખ હતું, પરંતુ પિતાએ કહ્યું કે થોડા વર્ષો રાહ જુઓ, તે પછી અમે બહેનના ફરીથી લગ્ન કરીશું. પરંતુ ખુશીની વાત એ પણ હતી કે સ્નેહાના પરિવારે કોઈ મુદ્દો ઉઠાવ્યો ન હતો. તેઓએ સ્નેહાને લઈ જવાની વાત કરી ન હતી. આમ ઘણા દિવસો વીતી ગયા અને મારી બહેનના છૂટાછેડા થયાને એક વર્ષ વીતી ગયું. બે દિવસ પછી અમે બેસીને ચા પીતા હતા. પછી દીદી ત્યાં આવી. અમે પૂછ્યું, શું થયું દીદી, બધું સારું છે ને? તો દીદીએ કહ્યું, હા, બધું બરાબર છે. પણ જ્યારે સ્નેહાએ દીદીને હાથ લગાવ્યો તો તે કહેવા લાગી, દીદીને તો બહુ તાવ છે. અમે ડરી ગયા. અમે કહ્યું, ચાલો ડૉક્ટરને બતાવીએ. ત્યારે દીદીએ કહ્યું, ના, ડૉક્ટરને બતાવવાની કોઈ જરૂર નથી, હું ઠીક છું. દીદીએ થોડી દવા લીધી પણ ફાયદો થયો નહીં. દીદીને ચક્કર આવવા લાગ્યા. અમે દીદીને હોસ્પિટલ લઈ ગયા. ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો. પણ જ્યારે રિપોર્ટ્સ આવ્યો ત્યારે અમારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. રિપોર્ટમાં લખેલું હતું કે તે ગર્ભવતી છે, પણ તે તો છેલ્લા એક વર્ષથી અમારા ઘરે રહેતી હતી, તો તે ગર્ભવતી કેવી રીતે થઈ? બધાને ખૂબ જ આશ્ચર્ય થયું.
અમે દીદીને પૂછતા કે શું વાત છે, પણ તે કશું બોલ્યા વગર પોતાના રૂમમાં જતી રહેતી. અમે ઘણીવાર પૂછ્યું, પણ દીદીએ દરેક વખતે કોઈ જવાબ ન આપ્યો. એક દિવસ મેં બધું જાણવા માટે મારી બહેનના રૂમમાં ચૂપચાપ બેસી રહેવાનું આયોજન કર્યું અને બીજા દિવસે હું રાત્રે તેના રૂમમાં ગુપ્ત રીતે બેસી ગઈ. મેં સ્નેહાને આ વાત કહી હતી. થોડીવાર પછી જ્યારે બહેન રૂમમાં આવી ત્યારે તે બારીમાંથી જીજુને અંદર લઈ આવી. આ જોઈ હું ચોંકી ગયો. આ લોકોના તો છૂટાછેડા થયા હતા. એટલામાં જ જીજુ બહેન પાસે આવ્યા અને તેને ગળે લગાડી લીધી. હવે હું પોતાને રોકી ન શક્યો અને બહાર નીકળી ગયો. મને જોઈને બંને ગભરાઈ ગઈ. મેં પૂછ્યું, આ બધું શું ચાલે છે? જો તમે લોકો સાથે રહેવા નહોતા માંગતા તો છુપાઈને મળવાની શું જરૂર હતી? છેવટે તમે બંને પતિ પત્ની છો. ત્યારે દીદીએ કહ્યું કે અમે તમને આખી વાત જણાવીશું, પહેલાં તમે શાંત થાઓ. પછી મેં બધાને ભેગા કર્યા. બધા ત્યાં આવ્યા. માતા અને પિતા પણ દીદીથી નારાજ હતા, કારણ કે તેઓને બહેનની ગર્ભાવસ્થાની જાણ થઈ ગઈ હતી. ત્યારથી તેણે બહેન સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું. તેને થયું દીદીએ કંઈક ખોટું કર્યું હશે, એવું એ લોકોને લાગતું હતું કે આ કારણે તે ગર્ભવતી બની હશે. હવે તે બહેનને નફરત કરવા લાગ્યા હતા. પણ જ્યારે તેણે જીજુને ત્યાં રૂમમાં જોયા ત્યારે તેણે કહ્યું કે આ માણસ અહીં શું કરી રહ્યો છે? ત્યારે દીદીની આંખોમાં આંસુ હતા. દીદીએ કહેવાનું શરૂ કર્યું કે ખરેખર મારા સાસુ સસરા મને ખૂબ હેરાન કરતા હતા. આમાં મારા પતિનો કોઈ દોષ નથી. છેવટે તે કરે તો પણ શું કરશે? તેથી અમે એક પ્લાન બનાવ્યો કે અમે છૂટાછેડા લેવાનું નાટક કરીશું, જેથી મારા સાસુ સસરાને મારી કમીનો અનુભવ થાય અને તેઓ સુધરે. અમે યોજના મુજબ આ નાટક કરવાનું શરૂ કર્યું અને અનિલ દરરોજ રાત્રે મને મળવા આવતા હતા. ત્યારે પપ્પાએ કહ્યું કે તું આ વાત અમને પણ કહી શકી હોત, તે અમને કેમ ન કહ્યું? તો દીદીએ કહેવાનું શરૂ કર્યું કે જો મેં તમને કહ્યું હોત તો કોઈક રીતે મામલો તેમના સુધી ન પહોંચે. હું નહોતી ઈચ્છતી કે અમારી મહેનત આમ જ જાય. હું તે લોકોને પાઠ ભણાવવા માંગતી હતી કે વહુને એવી રીતે હેરાન કરવાનો અર્થ શું થાય છે એનો અહેસાસ તેમને કરાવવા માંગતી હતી કે એ લોકો જ્યારે મારી ગેરહાજરી અનુભવે ત્યારે તેઓ તરત સુધરી જાય. તેથી મેં આ નાટક કરવાનું વિચાર્યું. અમે બધું સમજી ગયા હતા. માતા અને પિતાને પણ એ વાતનો અહેસાસ થયો કે મારી દીદીએ કોઈ ભૂલ કરી નથી અને મારી બધી ગેરસમજ દૂર થઈ ગઈ. અમે બધાએ જાણીને ખૂબ જ ખુશ થયા કે દીદીનું ઘર તૂટ્યું નથી. આમ નવ મહિના વીતી ગયા અને દીદીએ એક દીકરીને જન્મ આપ્યો અને તેના આવવાથી બધા ખૂબ ખૂબ ખુશ હતા અને તેના સાસુ સસરાને પણ તેની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો અને તે મારી બહેનને લેવા આવી ગયા હતા. અને આ બધામાં સ્નેહાએ પણ મારો ખૂબ સાથ આપ્યો હતો. તે એક વખત પણ મારી બહેનની ખિલાફ ગઈ ન હતી. આજે મારી બહેન તેના ઘરમાં ખૂબ ખુશ છે અને હું પણ મારા પરિવાર સાથે ખૂબ જ ખુશ છું. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.